નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આવા જબરદસ્ત દોસ્તી રીલ્સ વિડીયો એડિટિંગની અંદર. તો ફૂલ પ્રોજેક્ટની અંદર આપણે દોસ્તીનું તમને રીલ્સ બનાવતા શીખવાડશું. સોંગ જૂનું છે પણ જોરદાર સોંગ છે અને એની ઉપર પણ આપણે એક સિંગલ ફોટાવાળો અને અલગ અલગ ઇફેક્ટની સાથે આવશે તેવો વિડીયો હવે ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ માત્ર તમારો ફોટા સેન્ડ કરી બનાવતા શીખડાવશું. તો કોઈ મિત્રો ચેનલ સાથે નવા હોય તો નાનકડી રિક્વેસ્ટ, સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલને, કેમ કે આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર નવા નવા વિડીયો બનાવતા શીખડાય છે. આજના વિડીયો નાનકડો ડેમો જોઈ લો. ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર આપણે આપેલો છે. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનની અંદર તમને મળી જશે.
ભાયું છે ભૂંડાએ કોઈક મારા બે ચાર જ છે પણ.
તો ડેમોને તમે જે વિડીયો જોશે, વિડીયોનો પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે ગૂગલ છે ગૂગલને ખોલી અને અહીંયા આગળ સર્ચના આઇકન ઉપર નામ લખી દેજો ALPESH CREATION zero one. નીચે તમને સાઇટ જોવા મળે છે ALPESH CREATION zero one લખેલી. ડાયરેક્ટ વેબસાઇટની લિંક જોતી હોય તો ટેલિગ્રામના ડેમોની નીચે તમને મળી જશે. ટેલિગ્રામની લિંક આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે. આજે સર્ચનું આઇકન છે એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે એક કોડ લખવાનો રહેશે. કોડ છે વન ઝીરો સિક્સ નાઇન, દસ ઓગણસિત્તેર એટલું લખી સર્ચના આઇકન ઉપર ક્લિક કરશો તો નીચે તમારી પાસે આ ટાઈટલ કોડ થંબનેલ આવી જશે, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો આ રીતે ખુલી જશે. આ નીચે જ ઉપરની તરફ કરી તમારે નીચે જવાનું છે. અહીંયા આગળ નીચે આવશો એટલે અહીંયા આગળ લખેલું દેખાડ્યું છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કરશો તો તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે એડ થઈને આવી જશે. રેડી? આગળ નીચે જે ઇનપુટનું બટન છે એના પર ક્લિક કરી દો અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનું છે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો આ રીતે ખુલીને આવશે અને છે ઉપર કરી નીચે આવશો તમને આગળ ઇમેજ જોવા મળશે. આ જે ઇમેજ છે એક જ ફોટો છે પણ અલગ અલગ ઇફેક્ટની અંદર તમને આગળ દેખાઈ જશે. હવે તમારે ફોટો સેન્ડ કરવા માટે શું કરવાનું છે, આ જે ઇમેજ છે એના પર ક્લિક કરી કલર અને ફિલનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. નીચે એક નંબર આવશે, નંબર પર ક્લિક કરી દેવાનું અને તમારે જે ફોટા પર વિડીયો બનાવવો હોય એ ફોટો સિલેક્ટ કરી પ્લસના આઇકન ઉપર ક્લિક કરી દેવાનું. રેડી? આ રીતે તમારો ફોટો અહીં આગળ સેન્ડ થઈ ગયો છે. આવી રીતે તમારા બધા ઇમેજ છે તે એક પછી એક સેન્ડ કરી દેવાના છે. રેડી? એક જ ફોટો રાખો તો પણ ચાલે, અલગ અલગ રાખો તો પણ હાલે. બસ ખાલી ફોટા સેન્ડ કરી દો, તમારો વિડીયો બની જશે. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી તમારો વિડીયો સેવ થઈને આવી જશે.